નમસ્કાર વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, હું Viral Nanavati, the Radiant International સ્કૂલના આચાર્ય અને શિક્ષક તરીકે આપ સૌને આજે કંઈક કહેવા માંગુ છું. આ કહેવાની વાત તો એ છે કે આજે ખુશીનો માહોલ એના માટે છે, the radiant international school સતત પાંચ વર્ષથી કોમર્સ ક્ષેત્ર અને વિજ્ઞાન ક્ષેત્રની અંદર ખૂબ સારી પ્રગતિ કરી રહી છે અને બોર્ડના પરિણામની અંદર વિષયો જે છે એની અંદર સોમાંથી સો માર્ક આવે છે. આ ખુશીમાં સૌથી વધારે ખુશી મને આજે એમ છે કે હું આચાર્યની સાથે સાથે નામાના મૂળ તત્વ એટલે કે અકાઉન્ટ વિષયના શિક્ષક તરીકે આ શાળાની અંદર કાર્યરત છું અને મારા જ વિષયની અંદર બે વિદ્યાર્થીઓના સોમાંથી સો માર્ક આવ્યા છે. તો જેમ આઈપીએલની અંદર સેન્ચુરી પડે અને ખિલખિલાટ થાય, એવો જ ખિલખિલાટ આજે મને છે અને મારા શિક્ષક મિત્રોને છે. માત્ર મારા વિષયની અંદર સોમાંથી સો નહીં, પણ બીજા વિષયની અંદર પણ સોમાંથી સો આવ્યા છે. પણ મારા વિષય અકાઉન્ટ જેવા વિષયની અંદર જ્યાં નાની નાની ભૂલો પણ વિદ્યાર્થીઓ કરતા હોય છે, તેવી ભૂલોને પણ અવગણના કરીને અને વિદ્યાર્થીઓ ખૂબ સારી તૈયારી કરી એવી મારી બે વિદ્યાર્થીની મોરડિયા આરજુ અને મોરડિયા અવનિકાએ પોતાના વિષયની અંદર અકાઉન્ટ વિષયની ખાસ કરીને એની અંદર સોમાંથી સો માર્ક મેળવ્યા છે અને મારી સાથે શાળાનું પણ નામ રોશન કર્યું છે. ભૂતકાળમાં પણ આવા સોમાંથી સો માર્ક મારા કેટલાક વિદ્યાર્થીઓ મેળવ્યા છે. આ ખુશી કદાચ વિદ્યાર્થીને એક દિવસ, બે દિવસ કે રિઝલ્ટ પૂરતી રહે છે, પણ અમને આ ખુશી એટલા માટે રહે છે કે જ્યારે પણ હું રસ્તામાંથી પસાર થાઉં અથવા તો કોઈક રેસ્ટોરન્ટની અંદર અથવા તો કોઈક મિટિંગની અંદર બેઠા હોઈએ અને એ વિદ્યાર્થી પોતાના કારકિર્દીના સુવર્ણકાળની વાત કરે એટલે મારું નામ ચોક્કસથી બોલાય, સાથે સાથે મારા શિક્ષકોનું નામ પણ ચોક્કસથી બોલાય અને આ ખુશી અમારા માટે છે. તો આવી જ ખુશી તમારા બાળકને પણ આપવા માટે અમારી શાળાની અંદર એડમિશન લો અને સોમાંથી સો સેન્ચુરી, આ સેન્ચુરી અમારા માટે એટલા માટે મહત્ત્વની છે કે વિદ્યાર્થી માટે એના શિક્ષક અને હું પોતે શિક્ષક તરીકે કાર્યરત છું એટલે સતત અમે બાળકોને આ કામ કરાવતા હોઈએ છીએ, પદ્ધતિઓ શીખવાડતા હોઈએ છીએ, પેપર કેમ લખવું એ બધી જ માહિતી આપતા હોઈએ છીએ. અને આજે જ એનું અભિમાન એટલા માટે છે કે આવા સોમાંથી સો માર્ક મેળવેલા વિદ્યાર્થીઓ કોઈક ને કોઈક ક્ષેત્રની અંદર સીએ, સીએસ, એમબીએ અને પોતાના લો પ્રોફાઇલ સાથે કાર્યરત કરી રહ્યા છે. અસ્તુ, આપ સૌને સારા માર્કની શુભેચ્છાઓ અને એક વખત અમારી શાળાની મુલાકાત લઈ આપ પણ કોમર્સ અને વિજ્ઞાન ક્ષેત્રે સારા માર્ક મેળવી શકો છો એવી અમે ખાતરી આપીએ છીએ. અસ્તુ, જય હિન્દ.